સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અમારે ચાર જણા, અમે ચાર જણા છીએ, આ ત્રણ જણા અને એક આમ ક્યાંક રખડતું હોય છે.
ચાર.
50-60 હજાર પગાર પડી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે ફરી એકવાર નવા વ્લોગ્સમાં. મિત્રો, ઘણા ટાઈમથી આપણે વ્લોગ નથી મૂકતા અને વ્લોગમાં મિત્રો જે અમુક અમુક સારી સારી જગ્યા હોય તો હું વ્લોગ બનાવી શકું યાર. કાયમ તમને કારખાનાના કેટલાક બનાવી દેવા, બરોબર? એના વચ્ચે ચાલો આજે છોકરા જે આપણે છે, જે પેકિંગ કરવાવાળા લોકો એ ગબસા બબસા મારે છે, બરોબર? થોડાક તો એમને પણ દેખાડી દો અને એમને અરે થોડીક એડજસ્ટમેન્ટ કરી લઈને એમને પૂછીએ, આપણે તમને બધું જણાવી કે ભાવ શું આપે છે ને શું નથી આપતા, બરોબર? અને શું કેટલું કામ થાય છે એમને. જો મિત્રો, આપણે આ અર્જુન છે ને કલો છે કરણ, આપણે ઓરિસ્સા પેકિંગ કરે છે.
પૂછી જોઈએ.
આપણે એમને પૂછીએ હું નંગે આપે છે. તો કરણભાઈ, આપણે નંગે ઓરિસ્સાને શું આપે?
2 રૂપિયા.
2 રૂપિયા. આખો દીના કેટલાક પેકિંગ થઈ જાય?
300 જેવા.
300 જેવા. બે વચાર કે એક એકને?
બે વચાર.
સાચું બોલો, સાચું બોલો. આ 300 નંગમાં તો 150 150 રૂપિયાનું કામ થાય.
હા રે, એમાં 600 રૂપિયા, 600 નંગ બાંધી નાખી, 1200 રૂપિયાનું કામ થાય.
આમ તો 300 ત્રણ
બોલો, તમારે કાંઈ કેવું છે?
કેટલા નંગ બાંધો?
600 નંગ બાંધી 1200 રૂપિયાનું કામ થાય અને મહિને 35,000 પગાર પાડવી એક એક.
હા, એક એક નો નહીં, બે નો થાય, ત્રણ ત્રણ નો થાય ને ચાર નો થાય ને ચાર નો થાય
આ 12 વાગી ગયો.
નહીં, ચાર નો થઈને 50,000 આવે.
12 વાગી ગયો.
અમારે ચાર જણા, અમે ચાર જણા છીએ, આ ત્રણ જણા અને એક આમ ક્યાંક રખડતું હોય છે.
ચાર.
50-60 હજાર પગાર પડવી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
અમારે કોઈને કામ કરવું હોય તો આવતા રહ્યો. એડ્રેસ નથી કેવું મારે. એડ્રેસ અમારા ભાઈ પથુભાઈ બ્લોગર્સ કહી દીધું.
એડ્રેસ આપણે આ રહ્યું જો, સેક્ટર સિરામિક, બરોબર?
જગતાર સિરામિક મોટી ખોડિયાર પાસે ફાટક વટીન.
ત્રણ ચાર ચાર જણા થઈને 30,000નું કામ કરે.
વાંકાનેર આવો તો, વાંકાનેર આવો તો જરૂર આવો આ સેક્ટરની મુલાકાત લેવા.
એ પથુભાઈ બ્લોગર.
આવલા ગાડી વાળા ફેરા,
એ ચાર જણાનું તો જાજુ નહીં, પણ એમ કે 40,000 તો થવું જોઈએ ને.
આમ કેમેરો ફેરાવો. ઓલા ગાડીમાં
હે
ગાડી વીડિયો છે યાર.
હા, તમારે વિડીયો ઉતારવા જાવ છો?
હે લા,
વિડીયોમાં આવું અમારે.
ચાર જણા થઈને 40,000નું કામ ન થવું જોઈએ.
અમારા ભાઈ પ્રતાપભાઈને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
15,000 નું મારે એક.
આ ભાઈને પૂછો, આ ભાઈ છોટા છે, એને પૂછી લો. થોડુંક આનું ઇન્ટરવ્યુ લઈ લો. પહેલેથી બોલો.
ના ભાઈ, વે
થોડી ખરખી બાકાજી.
હા, ભાઈને પૂછ્યું આપણે, એમને શોર્ટિંગમાં શું મળે? ભાઈ, તમને શું મળે આ ટેપ ને મારો એમાં શોર્ટિંગ કરવામાં?
એનું તો નક્કી નહીં.
કેમ નક્કી નહીં?
પૈસા મળે છે પણ કેટલા મળતા હોય એનું નક્કી.
પૈસા મળે પણ કેટલા મળે એને ખબર. હે,
હા, પણ તમારે જો કારખાને કંતરાત ખાલી હોય તો અમને કીજો.
नहीं।
બોક્સ પેકિંગ અમે કરવી.
ફાઇનલી મિત્રો, બોક્સ પેકિંગ આપણે ઓરિસ્સા થઈ ગયા છે અને હવે જવાનું છે ઉપર યુરોપિયન લેવા, બરોબર છે? ચાલો ફટાક થઈને આપણે જઈએ ઉપર યુરોપિયન લેવા અને અહીંયા પણ તમને દેખાડી દઈએ આપણે બોક્સ બનાવે છે કેવી રીતે, બરોબર? બસ મિત્રો, અત્યારે જો આપણે રહ્યા છે આપણે મિત્રો બોક્સ પેકિંગ કરીને બોલા સોરી બોક્સ બનાવી રહ્યા છે. યુરોપિયનના બોક્સ બનાવવાનું ચાલુ છે. આવડા યુરોપિયન સામે પડ્યા ને એના. હલો, એ ઉતાવળ રાખ્યો બે.
કાયલા ત્યાં મેં તમારા લઈ લીધા અને ત્યાં તમને દઈ દીધા.
લઈ ન લીધા તો કાંઈ નહીં.
તો વિડીયો ચાલુ હોય તો ન બોલાય. હાલો ગાઈસ, કેમ છો? મજામાં જશો? આપણા વ્લોગ જોતા એ નવો બ્લોગર બ્લોગ જોતા મારું કે યાર બધું હું કપકો ઉલવા દીધો
નવો બ્લોગર. આપથી
હવે ન મજા આવે.
આ છે આપણો પેલો બ્લોગ, આપણને સપોર્ટ કરજો અને બધા લાઈક શેર કરતા રહેજો.
આ મારું હું કેવા માંગુ આમ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું.
અને આ છે આપણો ભાઈ.
ડબલ રોલમાં હો, ડબલ રોલમાં બે લાગે.
હાલો ગાઈસ, કેમ છો? મજા? હાલો ગાઈસ, કેમ છો? મજામાં જ હોય. આપણો વ્લોગ જોતા મજામાં છે. આપણો આ છે ભાઈ એ બાને છે, આ બોક્સ પેકિંગ કરી રહ્યો છે. આ છે યુરોપી. જો યુરોપીને આપણે આ વનરાજભાઈ શૂટિંગ કરી રહ્યા છે. જો આ ભાઈ બાંધી રહ્યા છે. કેવી રીતના બોક્સ પેકિંગ થાય છે તમે બધા જુઓ. થોડોક હું થાકી ગયો તો નથી. હવે આવતા થઈ રહ્યું છે કંઈક બોક્સ પેકિંગ. ભાઈ આપણા મોજમાં આવી ગયા છે.
મિત્રો, ઉપર આપણે ચાલુ થઈ ગયા છે. જે આપણે યુરોપિયન હતા ઉપર પેકિંગ કરી નાખ્યા છે અને હવે આપણે સીધા આવી ગયા છીએ પાછા હતા એન્યા. કેમ કે મિત્રો આપણે કરવાના હતા પેપરમાં 80 ઓરિસ્સા બીજા, બરોબર? વ્હાઇટના 80 લેવાના હતા, તો આ પાછો હતો અહીંયા. જો બે પાછો વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને આ બાજુ આપણો મિત્ર છે, જો બાંધે છે, અહીંયા પેપરના બાંધે છે. અને પછી અહીંયા બાંધી લઈએ એટલે નીકળશું. હજી લગભગ 50 સિટી પાન બાંધવાની છે, 50 એટલે સોરી એક 100 જેવી સિટી પાન બાંધવાની છે. એટલે એ 100 જેવી સિટી પાન બાંધી અને પછી નીકળશું ઘર બાજુ. જો મિત્રો, આપણો ભાઈબંધ છે, હમણાં તમને દેખાડું પેકિંગ કેવી રીતે કરે છે, બરોબર?
પેપર કાય પેપર પેપર તો કાય.
હજી અહીંયા રાયડું પડે છે. પછી આ પેપર છે આવડા સામે પડ્યા અને આ ઓરિસ્સા છે, એ ઓરિસ્સા લેવાના છે. તો બસ આપણા ફાઇનલ મિત્રો આવી ગયો છે આપણા પાસે. તો જોવો તમે, અહીંથી ઓરિસ્સો લઈ લે છે અને આમે પેપરમાં બાંધી નાખશે.
શું હું 56 લાવ્યો તો 56. હા
56 પેપર લાવ્યો તો 56 દુ 112 થાય ને, 56 દુ 112.
હા ભાઈ.
તો જોયું મિત્રો, આપણે કેવી રીતે આપણે પેપર પેકિંગ કરે છે આ ભાઈબંધ છે એ, બરોબર? અને દોરી કેવી રીતે મારે એ તો તમને ખબર જ હશે, બરોબર? આ થાન બાનું જો હશે તો તમને ખબર જ હશે કારખાનામાં કેવું કેવું થાય છે, બરોબર? તો મિત્રો, આજના વિડીયોમાં એટલું. જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં સારા એવા વ્લોગ્સ લઈને, બરોબર?